Gujarati RK ઉખાણામાં હું તમારું સ્વાગત કરું છું. જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ બધા મિત્રો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, તેથી અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય. ઉખાણું પહેલું. હેલો મિત્રો, કઈ ઋતુમાં માણસો સૌથી વધારે પાણી પીવે છે? જવાબ છે મિત્રો, ઉનાળામાં. ઉખાણું બીજું. એવું કયું કામ છે જે પુરુષ જિંદગીમાં એકવાર કરે, સ્ત્રી એ જ કામ રોજ કરે? જવાબ છે મિત્રો, માંગમાં સિંદૂર ભરવાનું કામ. ઉખાણું ત્રીજું. મને ખવડાવશો તો જીવતી રહીશ, પાણી આપશો તો મરી જઈશ. બતાવો હું શું? જવાબ છે મિત્રો, અગ્નિ. ઉખાણું ચોથું. એવી કઈ ચીજ છે જે આખા ગામમાં ફરે પણ મંદિર જતા ડરે? જવાબ છે મિત્રો, ચંપલ.